તો ફાઇનલી આપણે ગરબા જોવા આવી ગયા છીએ અને આપણો નરેશભાઈ પણ સાથે છે, ભાઈઓ પણ સાથે છે, ભાઈ નરેન્દ્રભાઈ અને ગણપતભાઈ પણ સાથે છે. તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં અને પૂરેપૂરો આપણો બ્લોગ જુઓ. અને ભાઈ પાછળ ભાઈઓ પણ આટલામાં કરી રહ્યા છે અને અમારા ગામની આ નવરાત્રિ છે. અને જો જોઈ શકો છો, માંડવી બહુ સરસ છે. અને આપણો પૂરેપૂરો વીડિયો જુઓ અને તમારા ગામમાં કેવી નવરાત્રિ થાય છે એ અચૂકથી તમે કોમેન્ટ કરો. અને તમે જોઈ શકો છો કેવા મસ્ત ગાય છે. અને ભાઈ, તમને આપણે બેડાનું જે અમારા ગામમાં જે પ્રથા હોય, આઠમી પ્રથા છે બેડાની ગાવાની, તે આપણે તમને દેખાડીશું. તો તમે જોઈ શકો છો કેવું લાઇટિંગનું અને ડેકોરેશન બહુ મસ્ત કર્યું છે. અને ભાઈ, અમારા ગામની બહુ મસ્ત થાય છે નવરાત્રિ. તો તમે જોઈ શકો છો માહોલ બહુ ગરમ છે અને બહુ માણસો પણ બહુ આવે છે જોવા. તમે જોઈ શકો છો બેડાવાળા પણ આવી ગયા છે હવે ફાઇનલી. તો બહુ મસ્ત નવરાત્રિ છે. તો તમે પૂરેપૂરો અમારો વીડિયો જુઓ અને જોઈ શકો છો માંડવી પણ બહુ સરસ છે બનાવેલી. અને અમારે અને પચાસ વર્ષ પૂરા પૂરા થવા આવ્યા છે આ માંડવીના. અને તમે જોઈ શકો છો કે હવે મસ્ત બધા બેડા લઈને આવી ગયા છે. તો જોઈ શકો છો કે અમારા ગામમાં આવી રીતે બેડા લઈને બધા ગાય છે. તો અમારા ઓડકી ગામમાં આવી રીતે પચાસ વર્ષથી આઠમના દાડે આવી રીતે બેડા લઈને ગાય છે. તો તમારા ગામમાં આવી રીતે ગાતા હોય તો અચૂકથી કોમેન્ટ કરો. અને અમારા ગામમાં બહુ સરસ ગરબા ગાય છે. તમે જોઈ શકો છો કેવા લાઇનથી અને કેવા દીવા પ્રગટ્યા પ્રગટે છે એની ઉપર. તો ભાઈ, અમારો વીડિયો પૂરેપૂરો જુઓ અને વીડિયો સારો લાગે તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં.
એ પંખીડા, ઓ પંખીડા, પંખીડા, હો પંખીડા, એ પંખીડા રે ઉડી જાજે પાવાગઢ રે, એ પંખીડા તું ઉડીને જાજે પાવાગઢ રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે, મારી કાળકા માને જઈને કેજે ગરબે રમે રે.
પંખીડા ઓ પંખીડા પંખીડા હો પંખીડા, ઓલા ગામના રે સુધારી વીરા વેલા આવો રે, મારી કાળકા માને કાજ રૂડી માંડવી લાવો રે. ઓલા ગામના રે સુધારી વીરા વેલા આવો રે, મારી મહાકાળીને કાજ રૂડી માંડવી લાવો રે. એ સારી લાવો સુંદર લાવો વેલા આવો રે, એ સારી લાવો સુંદર લાવો વેલા આવો રે. મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે, મારી કાળકા માને જઈને કેજો ગરબે રમે રે. એ ઓલા ગામના રે કુંભારી વીરા વેલા આવો રે, એ ઓલા ગામના રે કુંભારી વીરા વેલા આવો રે, મારી મહાકાળીને કાજ રૂડો ઘર બોલાવો રે. એ સારો લાવો સુંદર લાવો વેલા આવો રે, એ સારો લાવો સુંદર લાવો વેલા આવો રે. મારી કાળકા માને જઈને કેજો ગરબે રમે રે, મારી મહાકાળીને જઈને કેજો ગરબે રમે રે.
હા, એમ પણ કઈ બોલો નહીં, તમે બેહી રહો ખાલી એમની. બોક્સમાં ના દેખાવ શું કરું? બરાબર. માહોલ અત્યારે હવે ઠંડો રાખો ને, બધા ભાઈઓને લઈ લેવા પડે. જો હા, આવી ગયો હો હાર્દિકભાઈ ને.
તો આરતી ચાલુ થઈ ગઈ છે અને ભાઈ આરતી સત્તર હજાર પાંચસોની ઉતારી છે. અને ભાઈ આમ આ સાઈડ તમે નાની નાની દીકરીઓ મસ્ત આરતી ઉતારી રહી છે, જોઈ શકો છો જોઈ શકો છો સોથી વધારે છોકરીઓ હશે અને નાની નાની દીકરીઓ ભાઈ આરતી ઉતારી રહી છે. તો ભાઈ આમના માટે લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો કે મસ્ત નાની નાની દીકરીઓ છે અને ભાઈ આમને પણ ભેટ પણ આપી છે. પાલા બધાને, બધી નાની નાની છોકરીઓને આપ્યા છે. તો ભાઈ અચૂકથી લાઈક ફોલો કરો. અને તમે જોઈ શકો છો ભાઈ દુર્ગાનું રૂપ કહેવાય નાની દીકરીઓએ. તો ભાઈ અમારા ગામમાં ભાઈ આવી રીતે બહુ સરસ કામ થઈ રહ્યું છે. તો ભાઈ આવી આરતી લેવાનું ભૂલતા નહીં બધા અને લાઈક ફોલો તો અચૂકથી કરજો.
ઘૂમતો ઘૂમતો જાય આજ માનો ગરબો ઘૂમતો જાય.
એ બરર ફૂદડી ફરતો જાય, આજ માનો ગરબો ઘૂમતો જાય.
તો માતાજીનો પ્રસાદ ચડાવવા આવી ગયા છીએ. બધા ભાઈઓ બહેનો જોઈ શકો છો. ચડાવવા માટે આવી ગયા છે બધા ભાઈઓ બહેનો. ગરબા રમતા હતા. માતાજી ચડાવવા આવી જોઈ શકો છો કે છે. તો મંદિરથી પાસે આવીને ભાઈ બહાર ડિસ્કો ભાઈ ચાલુ કર્યો અને બધા જુઓ માહોલ ગરમ પાહો, બધા ભાઈઓ અને આંકરો બહેનો બધા ડિસ્કો કરી રહ્યા છે અને ફૂલ ગરમ માહોલ જુઓ ભાઈ. તો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં ભાઈ. અચૂકથી તમે લાઈક ફોલો કરો તો અમને મજા આવશે વીડિયો ઉતારવાની. અમારા આ ગામની આ નવરાત્રિ બહુ મજાની નવરાત્રિ છે, તો તમે લાઈક ફોલો અચૂકથી કરજો અને બધાને જય માતાજી કોમેન્ટ તો કરજો.